ખારો મેલડીની પડે એન્ડડી. રામવાળી મેલડીની પડે.
સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણે જવાના છીએ મિત્રો બારેજા અને અમદાવાદ પહોંચી ગયા છીએ. આ બાજુ નજારો જોઈ શકો છો, રિવરફ્રન્ટ. અમદાવાદ પહોંચી ગયા છીએ મિત્રો અને બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે જવાના છીએ ખૂંખાર મેલડીમાં અને આ બાજુ છે આ રવિવારી બજાર, લાલ દરવાજા, અમદાવાદ. તો મિત્રો બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. બધા રસ્તાઓ આજે આપણે હું તમને બધું જ બતાવવાનો છું. અને હાલ તો અમદાવાદ પહોંચી ગયા છીએ. આ જોઈ શકો છો આપણું બાઇક. તો ચલો મિત્રો આગળ જઈએ, નવા નવા લોકેશન બતાવતો રહીશ અને ત્યાં જઈએ મિત્રો. કેટલા વાગે પહોંચીએ છીએ? અત્યારે તો 12 વાગ્યા છે અને અમદાવાદ પહોંચી ગયા છીએ. તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલ ઉપર આ નવા નવા બ્લોગ આવતા જ હોય છે. તો ચલો મિત્રો મળીએ આગળ. તો ફાઇનલી ગાઈઝ મિત્રો બારેજા પહોંચી ગયા છીએ, બારેજા ધામ. પાછળ તમે જે જોઈ શકો છો મેલડીમાનું મંદિર. અમે અહીંયા આવ્યા, દર્શન કર્યા, બધું જ ફર્યા, બહુ સારું લાગ્યું. તો મિત્રો તમે પણ અવશ્ય એકવાર મુલાકાત લેજો અને તમે આવ્યા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, કોમેન્ટમાં લખી દેજો જય મા મેલડી. તો મિત્રો જોરદાર હતું. માતાજી તો અહીંયા સાંજે આવશે 5 વાગે. તો મિત્રો ખૂબ સારી વ્યવસ્થા બનાવવામાં આવેલી છે. અમને તો ઘણો બધો આનંદ આવ્યો અહીંયા આવીને. તો અમે પ્રસાદી લીધી, દર્શન કર્યા અને ઘણી બધી સારી વ્યવસ્થા છે. કેમ્પ પણ બનાવેલા છે, યાત્રાળુઓને બેસવા માટે પણ કેમ્પો બનાવેલા છે. તો ખૂબ સારી વ્યવસ્થા છે મિત્રો. ઘણી બધી પબ્લિક આવે છે તો પણ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા જુઓ સાંજે ગાદી છે તો તૈયારી ચાલુ જ છે. આ બધા યાત્રાળુઓ અત્યારથી આવીને બેસી ગયા છે. 4 વાગે મિત્રો ગાદી ચાલુ થાય છે, પણ યાત્રાળુઓ બધા અત્યારથી આવીને બેસી ગયા છે. અને એકદમ મિત્રો શાંત વાતાવરણ છે.
હજુ મિત્રો ફાયર બ્રિગેડની પણ સુવિધા કરેલી છે. તો મિત્રો, આ સામે તમે જોઈ શકો છો, મા મેલડીની અહીંયા ધ્વજા રાખવામાં આવેલી છે. યાત્રાળુઓ અહીંયા દર્શન કરી રહ્યા છે. અત્યારે મિત્રો વાગ્યા છે બપોરના 12, પણ ઘણા બધા યાત્રાળુઓ આવ્યા છે. પેલી બાજુ દર્શનની લાઈન છે. આ સામે જે છે એ મંદિર છે અને આ સામે ગાદી છે.
રામવારી મેલડીની પડે એન્ટ્રી. કોની પડે એન્ટ્રી? રવિવારે પડે એન્ટ્રી ખૂંખાર મેલડી. એ દુનિયા બધી ચકડીએ ચડી છે જોવા મેલડી.
મોબાઈલ ફોન બધા એક સમાન.
બસ હવે રહેવા દે, હવે મૂકી દે.
હાલો હાલો હાલો.
આ છે મેળો.
આ તો રેકોર્ડિંગ થઈ જાય પછી.
હા,
રેકોર્ડિંગ થઈ જાય પછી.
પછી તું બોલીશ એમ ને? ચાલો.
તો કોઈ તો અવાજ બહુ બહુ બધો આવે.
આમાં ને ગામડેથી આવે ને ગાડી વાળી કિચન લેવું બોલે સારું.
હા, મિત્રો, ફાઇનલી અમે કિચન લેવા માટે આવી ગયા છીએ.
મજા આવશે. હા,
ચણિયા ચોળી લઈ લો, ચણિયા ચોળી, માત્ર 600 રૂપિયા ચણિયા ચોળી. ચણિયા ચોળી લઈ લો, ચણિયા ચોળી, માત્ર 600 રૂપિયા ચણિયા ચોળી. ચણિયા ચોળી લઈ લો, ચણિયા ચોળી, માત્ર 600 રૂપિયા ચણિયા ચોળી. ચણિયા ચોળી લઈ લો, ચણિયા ચોળી, માત્ર 600 રૂપિયા ચણિયા ચોળી. ચણિયા ચોળી લઈ લો, ચણિયા ચોળી, માત્ર 600 રૂપિયા ચણિયા ચોળી.
તો ખરા.
ચણિયા ચોળી લઈ લો, ચણિયા ચોળી, માત્ર 600 રૂપિયા ચણિયા ચોળી. ચણિયા ચોળી લઈ લો, ચણિયા ચોળી, માત્ર 600.
તો ફાઇનલી ગાઈસ, આ દુકાને અમે પહોંચી ગયા છીએ.
લે મિત્રો, ફાઇનલી ગાઈઝ, અમે બહારની બાજુ આવી ગયા છીએ અને આ બાજુ મિત્રો પાર્કિંગનો એરિયા બનાવવામાં આવેલો છે. આ જે છે રસ્તો એ અંદરની બાજુ જાય છે આ સોસાયટીમાંથી થઈને. તો મિત્રો, મંદિરના દર્શન કરવા હોય તો આ રસ્તો જે છે એ અહીંયાથી જવાનું હોય છે અંદર. તો હવે મિત્રો, અહીંયાથી અમે નીકળીએ છીએ ઘર બાજુ.